દાખલો માટે મારે ઘણો ટાઈમ નથી લેવો. હું વિધાનસભા બે વખત લડ્યો ને, કાબિયાના 10,000 વોટ કઈ સાથે આવ્યા મારા વિસ્તારમાંથી. હું અત્યાર સુધી કહેતો નતો. અને મેં અત્યારે એ બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમ કહેતા હતા કે અમે તો રાષ્ટ્રવાદી છે. હવે વખામાંથી રાષ્ટ્રવાદને તમે બે વોટ લઈ જાઓ છો ધન્યવાદ. અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે એવું ઝેર પીવું પડે, પીવું જોઈએ, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મિલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાની આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ તો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી, રેખાબેન બેઠા પૂછો પૂછો, ભાષણ કરવા ઊભા છે ને, કેશિયાજીએ કીધું ભાજપને વોટ આપજો. રેખાબેનનું વ્યક્તિગત નામ નતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ. તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર પડ્યો? શું એને રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ ઉમેદવારો બધા કોંગ્રેસ કરે, શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેરફાર પડે? એટલે તમારે કોઈ પણ વાત આવે, એક વાત પકડી રાખવાની, હું તો રાષ્ટ્રવાદી છું, બીજા કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો, આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે, કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમને પરબત તો ખૂબ બધું જોયું છે ને, આ મહાદેવભાઈ જોયું છે, એટલે મને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને કે અમારો જીવ દોડે છે. એટલે મિત્રો, તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આવી વાતમાં તમે નેરો, તમારો કોઈ ભાવ નહીં પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કહે કે શિવબા, તમે તો કોંગવાદી છો. હું એમ ઘણી વખત કહું કે હું કોંગવાદી તો તમે મને કેટલા વોટ આલ્યા એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટવા લાગ્યો. એ કોંગવાદ નથી? એક પણ વોટ જાગીરદારે ભાજપ ના આલ્યું, એ કોંગવાદ ના કરાય? તમારે જેના બાપની લાસારી.
આ શું કોઈ મોટો ફરક પડી ગયો? એટલે મિત્રો, આ વાતમાં બધા સક્ષમ રહેજો, મકનતા રહેજો. અને અત્યારે બાબા તમને બધાને કહું છું, આ પરબતભાઈ શકરભાઈ બેઠા, અત્યારના ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી ગો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે. કે અમે તો અમારા કિસ્મત તમારા લોભ હશે, જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત. અને અહીંયા તમે જે હાલ પ્રવૃત્તિઓ આદરી છે, ચાલુ રાખશો ને, તમારે પણ હતે જીતવું કાઢશે.